જ્યારે ચૂંટણીની ઘોષણા નહોતી થઈ ત્યારે દરેક વ્યક્તિ એવું માનતું હતું અને ખાસ કરીને ગુજરાતની અંદર તો બધા જ માનતા હતા કે ભારતીય જનતા પાર્ટી છવ્વીસમાંથી છવ્વીસ સીટ સાથે પાંચ લાખની લીડ સાથે જીતશે. પરંતુ જ્યારે ચૂંટણીની ઘોષણા થઈ ગઈ અને ત્યારબાદ ઉમેદવારો અનાઉન્સ થયા અને ભારતીય જનતા પાર્ટી ધીરે ધીરે જે એનો ટોપનો ગ્રાફ હતો ત્યાંથી ધીરે ધીરે નીચે આવતી દેખાઈ અને તેમાં પણ એક વ્યક્તિનું જે નિવેદન આવ્યું, એટલે કે Parshottam Rupalaનું નિવેદન જે એક સમાજને લઈને હતું, ક્ષત્રિય સમાજને લઈને હતું, અને ત્યારબાદ જે રીતે મુદ્દો ગરમ થયો તેની અસર એ પાંચથી સાત સીટો ઉપર ગુજરાતની અંદર પડી રહી છે. આ સાત સીટો કઈ છે અને કેમ તેની અસર થશે તે જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સી આર પાટીલના એ શબ્દ હતા કે ભારતીય જનતા પાર્ટી છવ્વીસમાંથી છવ્વીસ સીટો પાંચ લાખથી વધારેની લીડથી જીતશે અને દરેક વ્યક્તિને લાગતું પણ હતું. પરંતુ ધીરે ધીરે આજે પાંચ લાખથી વધારેની લીડ તો દૂરની વાત છે હવે, અને છવ્વીસમાંથી છવ્વીસ જે સીટ જીતવાની વાત છે ત્યાં પણ હવે ધીરે ધીરે સવાલ ઊભા થવા લાગ્યા છે. Parshottam Rupalaએ આપેલા નિવેદન બાદ અને ભારતીય જનતા પાર્ટીએ પોતે ઘોષિત કરેલા પોતાના ઉમેદવારો બાદ, કારણ કે આજે ચૂંટણીના જે ફોર્મ છે તે ભરાઈ ગયા છે અને ઉમેદવારો નક્કી થઈ ગયા છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી આ ઉમેદવાર હશે, એટલે હવે ઉમેદવારો બદલવાના કોઈ ચાન્સીસ જે છે તે રહ્યા નથી. અને તેવામાં Parshottam Rupalaનું એક નિવેદન જેમાં કહેવામાં આવ્યું કે parshottam rupala ક્ષત્રિયો માટે કહી રહ્યા છે, બેન બેટી માટે કહી રહ્યા છે અને ક્ષત્રિયોનો જે રીતનો વિરોધ આવ્યો, સાથે સાથે ભારતીય જનતા પાર્ટી કે જેની અંદર એમના જે પોતાના જ અંદરનો જે ગૃહ કલેશ કલેશ જેને કહી શકાય તે કલેશ સામે આવ્યો અને અંદર અંદરના ઝઘડાના કારણે તેમને બે ઉમેદવારને બદલવા પડ્યા. એક વડોદરાથી રંજન ભટ્ટ અને બીજા સાબરકાંઠાથી ભીખાજી ઠાકોર. ત્યાં બંને જગ્યાએ નવા ઉમેદવારો આપવા પડ્યા. ઝઘડો ચરમસીમાએ પહોંચ્યો. વલસાડથી ધવલ પટેલને ચર્ચાની ધવલ પટેલને બદલવાની ચર્ચા પણ થઈ અને ધવલ પટેલની પત્રિકાઓ પણ બહાર પાડવામાં આવી, પરંતુ અહીંયા ધવલ પટેલને બદલવામાં ન આવ્યા. Parshottam Rupalaનું તેવામાં નિવેદન આવ્યું અને નિવેદને આગમાં ઘીનું કામ કર્યું. parshottam rupala કે જેમણે ક્ષત્રિયોને લઈને નિવેદન આપ્યું, હવે તેની અસર જે છે તે ગુજરાતની અલગ અલગ લગભગ છ થી સાત સીટો ઉપર આપણને જોવા મળશે. અને આ જે છ થી સાત સીટો છે તેની અંદર સૌથી પહેલી જો સીટની વાત કરવામાં આવે તો આણંદની સીટ, જ્યાં આગળ સીધી અસર થતી દેખાઈ રહી છે. અમિત ચાવડાને ત્યાં ટિકિટ આપવામાં આવી છે કોંગ્રેસ દ્વારા અને કહેવાય રહ્યું છે કે અમિત ચાવડા અત્યારે ઘણા સ્ટ્રોંગ ચાલી રહ્યા છે. સામે મિતેશ પટેલ છે. મિતેશ પટેલની જો વાત કરવામાં આવે તો તેમનો એક વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે અને કહેવાય છે કે આ વિડીયોની અંદર, કારણ કે વીડિયો Nirbhay News પાસે પણ છે અને વિડીયોની અંદર ક્યાંક મિતેશ પટેલનો વિવાદિત વીડિયો છે, જેને લઈને હવે કહેવાય રહ્યું છે કે મિતેશ પટેલ જે છે તે અલગ અલગ લોકો પાસે સફાઈ આપતા ફરી રહ્યા છે અને તેવામાં ક્ષત્રિયોનું જે આંદોલન છે, ક્ષત્રિયોનો જે વિરોધ છે તે વિરોધ અમિત ચાવડાને મદદ કરી રહ્યું છે, કારણ કે ક્ષત્રિય સમાજની સંખ્યા જ ત્યાં છે તે ઘણી વધારે છે અને આ સીટ ઉપર, આણંદની આ જે સીટ છે તેણે ભારતીય જનતા પાર્ટીના ધબકારા જે છે તે થોડા વધારી દીધા છે. આવી જ એક સીટ છે સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરની સીટ ઋત્વિજ મકવાણાની ટિકિટ આપવામાં આવી છે. તળપદા કોળી અને ચુવાડિયા કોળી વચ્ચેની આ જે લડાઈ છે તેવામાં ઋત્વિજ મકવાણાને અહીંયા આગળ કોંગ્રેસે ટિકિટ આપી છે. આમ તો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય રહેલા છે, ચૂંટણી હારી ગયા હતા બાવીસની ચૂંટણીમાં, પરંતુ જ્યારે ફોર્મ ભરવા ગયા ત્યારે જબરજસ્ત જન સમર્થન હતું અને કહેવાય છે કે ત્યાં આગળ સાડા ત્રણ લાખથી વધારે જે વોટ છે તે ક્ષત્રિય સમાજના છે અને આ ક્ષત્રિય સમાજ એ ઋત્વિજ મકવાણાને પોતાનું સમર્થન આપશે. જો સમર્થન આપ્યું તો આ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીને જીતવું મુશ્કેલ થઈ જશે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની જ, કારણ કે રાજકોટ સીટ ઉપરથી રૂપાલા છે, પરંતુ અહીંયા આગળ ક્ષત્રિય સમાજ એટલી વધારે વોટ બેંક ઉપર અસર નથી કરી શકતી, કારણ કે ત્યાં આગળ પાટીદાર વોટર જે છે તે ઘણા વધારે છે. પરંતુ લેવા પટેલને ટિકિટ આપવામાં આવી છે કોંગ્રેસ દ્વારા, એટલે પરેશ ધાનાની. પરેશ ધાનાની અહીંયા આગળ ચૂંટણીના રણ મેદાનમાં ઉતર્યા છે અને રણ મેદાનમાં કવિતાઓ પણ ખૂબ કરે છે પરેશ ધાનાની. આ કવિતાઓની અંદર જવતલિયા જે છે તેને કહેવાય છે કે જવતલિયા ભાઈ તરીકે આવ્યા છે અને આ જવતલિયા ભાઈ જે છે પરેશ ધાનાની તેને હવે ક્ષત્રિય બહેનો સમર્થન આપી રહી છે અને જો ક્ષત્રિયોએ સમર્થન આપી દીધું અને સાથે સાથે લેવા પટેલ સમુદાયમાંથી આવે છે, કારણ કે parshottam rupala કડવા પટેલ છે અને જો લેવા પટેલ સમુદાય જે છે તેણે પરેશ ધાનાનીને સમર્થન આપી દીધું તો કોંગ્રેસ માટે આ સીટ કહી શકાય કે જ્યારે કલ્પના નહોતી કરી તેવું રિઝલ્ટ પણ લાવી શકે છે. એટલે બે હજારની ને નવમાં કુંવરજી બાવળિયા વર્સિસ કિરણ પટેલ વાળો જે સીન હતો તે અહીંયા આગળ આપણને ફરીથી જોવા મળી શકે છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો જુનાગઢની સીટ ઉપર, કારણ કે ક્ષત્રિયોનું જે આંદોલન છે તે જુનાગઢ સીટ ઉપર પણ અસર કરી શકે, પરંતુ અહીંયા એવું કહેવાય રહ્યું છે કે પૂનમ માડમની જીત તો નિશ્ચિત છે. હા, એમની જે પાંચ લાખની લીડથી જીત મેળવવાની જે સ્વપ્ન હતું તે સ્વપ્ન અહીંયા આગળ પૂરું નહીં થઈ શકે. હા, એ લીડ ચોક્કસથી કપાશે અને તેનું એકમાત્ર કારણ ક્ષત્રિય સમાજ હશે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો પોરબંદરની સીટ મનસુખ માંડવિયા અહીંયાથી ચૂંટણી લડી રહ્યા છે, તેમને બહારી હોવાનું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને જયેશ રાદડિયા અને એ લોકો હવે સમર્થનમાં આવી ગયા છે. પહેલા ચોક્કસ નારાજ હતા પાર્ટીથી, પરંતુ હવે ધીરે ધીરે સમર્થન પાછું મેળવી લીધું છે મનસુખ માંડવિયાએ. તો આ સીટ ઉપર જે ક્ષત્રિય સમાજ છે જો તે વોટ ન નાખે તો લીડ અહીંયા પણ કપાશે. સાથે જુનાગઢની જે સીટ છે તેની વાત કરું, જુનાગઢની સીટ ઉપર રાજેશ ચુડાસમા, તેમના ઉપર ડોક્ટર અતુલ ચગની આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો આરોપ લાગેલો છે અને તેના માટે જે લુહાણા સમાજ છે તે તેમને દોષિત માની રહ્યા છે. લુહાણા સમાજ તો વિરોધ કરી જ રહ્યું છે, સાથે સાથે અહીંયાના જે ક્ષત્રિય વોટર છે, જો આ ક્ષત્રિય વોટર પણ રાજેશ ચુડાસમાને સમર્થન ન આપે તો રાજેશ ચુડાસમાનું જુનાગઢની આ સીટ જીતવું મુશ્કેલ થઈ જાય. અને સાથે સાથે જે દીનુ બોઘા સોલંકી છે, દીનુ બોઘા સોલંકી એવું કહેવાય રહ્યું છે કે દીનુ બોઘા સોલંકી પણ નારાજ છે, કારણ કે ઈચ્છા એમની એવી હતી કે તેમને ટિકિટ મળે અથવા તો તેમની સાથે જોડાયેલા કોઈ પણ અન્ય વ્યક્તિને ટિકિટ આપવામાં આવે, પરંતુ રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં ન આવે. હવે રાજેશ ચુડાસમાને અહીંયાથી પાર્ટીએ રિપીટ કરી દીધા છે, એટલે રાજેશ ચુડાસમાને લઈને જે વિરોધ છે એ લુહાણા સમાજ અને ક્ષત્રિય સમાજનો તો છે, પરંતુ દીનુ બોઘા સોલંકી જે છે તે પણ ક્યાંક ને ક્યાંક ભાજપની જે અંદર અંદરની લડાઈ છે તેમાં હોવાની વાત જે છે તે ચર્ચાઈ રહી છે અને તેનું પરિણામ એવું આવી શકે કે જુનાગઢની આ જે સીટ છે રાજેશ ચુડાસમાવાળી તે ભારતીય જનતા પાર્ટી મુશ્કેલથી નીકાળી શકે. અમરેલીની વાત કરવામાં આવે તો ભરત સુતરિયા જે છે, ભરત સુતરિયાને લઈને એવું કહેવાય છે કે ભરત સુતરિયાના આવવાથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઝાઝા ખુશ નથી અને જેનીબેન ઠુમર જે છે તેમના પિતા વીરજી ઠુમર એ સહકારિતા ક્ષેત્રથી સાથે જોડાયેલા છે, એટલે મહેનત કરી રહ્યા છે કે સહકારી સહકારિતા ક્ષેત્રના સાથે લઈને અમરેલીની આ જે સીટ છે તેની અંદર જે પાયાના કાર્યકર્તાઓ છે, કારણ કે કોંગ્રેસના પાયાના કાર્યકર કરતા ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરો જો ક્યાંક આમાં નિષ્ક્રિય થઈ જાય અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ નિષ્ક્રિય થઈ જાય, કારણ કે ભરત સુતરિયાથી ભારતીય જનતા પાર્ટીના ત્યાંનું જે સ્થાનિક નેતૃત્વ છે એટલું ખુશ નથી, તો સીધો ફાયદો જેની ઠુમરને અહીંયા આગળ થઈ શકે. એટલે સૌરાષ્ટ્રની આ જે સીટ છે તેના ઉપર પણ અસર થશે. અને સાથે સાથે જો કચ્છની વાત કરવામાં આવે, વિનોદ ચાવડાને ત્યાંથી ભારતીય જનતા પાર્ટી એ પોતાના ઉમેદવાર બનાવ્યા છે અને સાથે કોંગ્રેસમાંથી જે ઉમેદવાર છે પહેલીવાર ચૂંટણી લડી રહ્યા છે. પરંતુ હા, એટલું ચોક્કસ છે, જો ક્ષત્રિય સમાજ અહીંયા નારાજ થઈ જાય તો ક્ષત્રિય સમાજનો જે ઇમ્પેક્ટ છે એ ઘણો મોટો આવી શકે. એટલે પાંચ લાખની લીડ તો કચ્છથી પણ મળે એવી અત્યારે નથી દેખાઈ રહી. એટલે ઓવરઓલ જોવા જઈએ તો ક્ષત્રિય સમાજનો જે ગુસ્સો છે, આક્રોશ છે, તેની અસર સૌરાષ્ટ્રની આઠે આઠ સીટ ઉપર આપણને જોવા મળે. અને સાથે જો વાત કરવામાં આવે મધ્ય ગુજરાતની, તો આણંદની જે સીટ છે ત્યાં આગળ પણ આની અસર આપણને જોવા મળે. અને અત્યારે બનાસકાંઠાની જો સીટની વાત કરી લઉં, કારણ કે ગેનીબેન ઠાકોર અત્યારે ખૂબ સ્ટ્રોંગ અહીંયા આગળ ગણવામાં આવી રહ્યા છે. ચૌધરી સમાજ છે, ચૌધરી સમાજમાં પણ બે ફાંટા પડી ગયા છે અને આમાંથી એક જે ફાંટો છે એ ક્યાંક ગેનીબેનને મદદ કરતો હોય તેવું પણ કહેવાય રહ્યું છે. અને એવું પણ કહેવાય રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના એક સિનિયર નેતા જે છે, જે બનાસકાંઠાથી આવે છે, તે પણ ગેનીબેન ઠાકોરને મદદ નથી કરી રહ્યા, પણ નડી પણ નથી રહ્યા અને એના જ કારણે ગેનીબેન જે છે તે ધીરે ધીરે ઘણા સ્ટ્રોંગ થતા જઈ રહ્યા છે. એક માહોલ ત્યાં આગળ પણ ઉદ્ભવી ગયો છે. અને સાબરકાંઠા સીટ ઉપર વાત કરવામાં આવે તો શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી છે. ભીખાજી ઠાકોર નારાજ ચાલી રહ્યા છે, તેમના સમર્થકો નારાજ ચાલી રહ્યા છે અને ત્યાં આગળ તુષાર ચૌધરી કોંગ્રેસના જે ધારાસભ્ય છે અને આ વખતે લોકસભાના ઉમેદવાર, તેઓ ઘણા સ્ટ્રોંગ ચાલી રહ્યા છે અને ગ્રાઉન્ડ લેવલ પર કામ કરી રહ્યા છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસમાંથી ગયેલા ભારતીય જનતા પાર્ટીમાં આવેલા જે નેતા છે, જે વર્ષો સુધી કોંગ્રેસમાં રહેલા છે, તે પણ એવું કહેવાય રહ્યું છે કે તુષાર ચૌધરીને મદદ કરી રહ્યા છે અને તેના જ કારણે સાબરકાંઠાની જે સીટ છે તે ભારતીય જનતા પાર્ટીના અંદરના ઝઘડા ઘણા વધારે છે તુષાર ચૌધરીની મહેનત કરતા, પરંતુ હા, એ અંદરના ઝઘડાનો ફાયદો તુષાર ચૌધરીને ચોક્કસથી મળી શકે છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરી વિસ્તારની જે બંને સીટો છે તે કહેવાય રહ્યું છે ભારતીય જનતા પાર્ટી જીતી જશે. અને સાથે સાથે જો બીજી અન્ય સીટોની વાત કરવામાં આવે, કારણ કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસે એક અલગ રણનીતિ અપનાવી છે અને કોંગ્રેસની આ જે રણનીતિ છે તેમાં ક્યાંક ફાયદો થતો હોય તેવું કોંગ્રેસને લાગી રહ્યું છે. તેમના સ્થાનિક ધારાસભ્યોને તેમને ચૂંટણીના મેદાનમાં ઉતાર્યા છે. કાસ્ટ કોમ્બિનેશન જે છે તેને ખૂબ સારી રીતે તેમને જોયું છે. સુખરામ રાઠોડ રાઠવા જે છે, સુખરામ રાઠવાને પણ ટિકિટ આપવામાં આવી છે છોટાઉદેપુરથી ને એવું કહેવાય રહ્યું છે કે સુખરામ રાઠવાની અહીંયા આગળ ક્યાંક એવું માનવામાં આવી રહ્યું છે કે જે રીતે ગ્રાઉન્ડ વર્ક કરેલું છે તેનાથી તેમને પણ સારી એવી વા વોટ મળી શકે, એટલે ભારતીય જનતા પાર્ટીની જે લીડ છે તે અહીંયા આગળ કપાઈ શકે. એટલે જો ઓવરઓલ જોવા જઈએ, ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલી રહ્યું છે, જે રીતે parshottam rupalaનો વિરોધ થઈ રહ્યો છે, તેની અસર જે છે એ ગુજરાતમાં તો થઈ જ રહી છે, સાથે સાથે રાજસ્થાન, પડોશી રાજ્ય રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ તેની અસર જોવા મળી રહી છે. પરંતુ ગુજરાતની સીટની વાત મેં તમને કરી કે ગુજરાતની અમુક જે સીટ છે તેના ઉપર ચોક્કસ આ અસર જે છે તે વોટિંગ પેટર્નમાં જોવા મળી શકે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.